નમસ્કાર પાઠવી ગુજરાતી ન્યૂઝ ચેનલ માં આપનું હાર્દિક સ્વાગત છે નવયુગ વિદ્યાલય જંબુસર સત્રના પ્રથમ દિવસે વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરાઈ નવયુગ વિદ્યાલય જંબુસર સત્રના પ્રથમ દિવસે શાળામાં ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા તેમને શાળા પરિવાર તથા શાળા મંડળ દ્વારા મીઠો આવકાર આપવામાં આવ્યો શાળાના મેદાનમાં વિદ્યાર્થીઓએ રોપેલા વૃક્ષોના જતનની શરૂઆત કરી સાથે શાળામાં શાળા પરિવારે જુદી જુદી પ્રતિજ્ઞાઓ લઈ સંકલ્પ બંધ થઈ કામ કરવાની શરૂઆત કરી પાટવી ગુજરાતી ન્યૂઝ સહતંત્રી મનુભાઈ ગોહિલ નિષ્ઠાપૂર્વક અમારી ફરજ બજાવીશું અમુક શાળામાં નિયમો પાલન કરીશું

ભારત બનાવવામાં મદદ કરીશું વીજળીનો દુરુપયોગ કરીશું પર્યાવરણની જાળવણી કરીશું શાળામાં એક પરિવારની જેમ રહીશું અમુ ખરાબ બોલીશું નહીં ખરાબ સાંભળીશું નહીં ખરાબ જોઈશું નહીં ભારત ભારત નહી આજ રોજ નવી વિદ્યાલય જંબુસર માં સત્ર પ્રથમ દિવસે જ વિદ્યાર્થીઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આ તમામ વિદ્યાર્થીઓને શાળા પરિવાર અને શાળા મંડળે મીઠો આવકાર આપ્યો હતો પ્રાર્થના બાદ દરેક વિદ્યાર્થીઓને પુસ્તક વિતરણ કરવામાં આવ્યું ત્યારબાદ જે વિદ્યાર્થીઓ અપડાઉન કરે છે તે વિદ્યાર્થીઓના ફોર્મ ભરી તેમના પાસ કઢાવી આપવા માટેનું આયોજન કરવામાં આવ્યું સાથે શાળાની દરેક વિદ્યાર્થીનીઓને નમોલક્ષ્મી યોજના અંતર્ગત શિષ્યવૃત્તિ મળે તેનું પણ આયોજન હાથ ધરવામાં આવ્યું તદઉપરાંત આજે શાળા પરિવારે જુદી જુદી પ્રતિજ્ઞાઓ લઈ અને સંકલ્પબદ્ધ બન્યા હતા